નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુન્દ્રામાં દેશી તેમજ વિદેશી દારૂનું વેચાણ બંધ થાય તે માટે લોકોની સુખાકારી જળવાઈ રહે તે માટે સામાજિક સંગઠનો તેમજ સામાજિક આગેવાનો દ્વારા મામલતદાર શ્રીને તેમજ મુન્દ્રા પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબને અરજી આપી રજૂઆત કરાઈ હતી. જાગૃત આગેવાનો દ્વારા જણાવ્યું હતું કે મુન્દ્રા શહેર અને તાલુકામાં છેલ્લા ઘણા વર્ષોથી કંપનીઓ અને ઉદ્યોગોના આગમન સાથે મુન્દ્રામાં ઘણા બધા દૂષણો વધ્યા છે. તેમાં ખાસ કરીને મુન્દ્રા મધ્યે દેશી તેમજ અંગ્રેજી દારૂ સરળતાથી મળી રહે તેમજ દારૂના દૂષણ અને વ્યસનના કારણે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો પાયમાલ થઈ રહ્યા છે, તેમના કુટુંબીઓ બરબાદ થઈ રહ્યા છે. જેટલા પણ દેશી તેમજ અંગ્રેજી દારૂના પોઈન્ટો મુન્દ્રા શહેર અને તાલુકામાં ખુલ્લેઆમ ચાલી રહ્યા છે તે તાત્કાલિક બંધ કરવામાં આવે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં આટલા મોટા પ્રમાણમાં દારૂનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે, તેમ છતાં પ્રશાસન દ્વારા કોઈ પગલાં ભરવામાં આવતા નથી. જો વહેલી તકે આ બાબતે પ્રશાસન દ્વારા કોઈ નક્કર પગલાં ભરવામાં નહીં આવે તો જનતા રેડ કરવામાં આવશે. જનતા દ્વારા આવા દારૂના અડ્ડાઓ બંધ કરવામાં આવશે. આ દરમિયાન કોઈ ઘટના ઘટશે તે માટે પ્રશાસન જવાબદાર રહેશે, જેમની ગંભીર નોંધ લઈ તાત્કાલિક પગલાં ભરવા તેવી સામાજિક આગેવાનો દ્વારા મામલતદાર શ્રી તેમજ મુન્દ્રા પોલીસ સ્ટેશન મધ્યે પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબને રજૂઆત કરાઈ હતી, જેમાં અનેક સામાજિક સંસ્થાઓના આગેવાનો તેમજ રાજકીય આગેવાનો જોડાયા હતા. જેમાં મગનભાઈ ફફલ, આશાબેન ફફલ, નિમિષાબેન પતારિયા, કાનજીભાઈ સોંદ્રા, નવીનભાઈ ફફલ, જાવેદભાઈ પઠાણ, વિરમભાઈ ગઢવી, અજીતસિંહ ભગુભા સમા, ભરતભાઈ પાતરિયા, કલ્યાણભાઈ તેમજ મયુરભાઈ મહેશ્વરી સાથે અન્ય કોંગ્રેસ તેમજ સામાજિક આગેવાનો પણ જોડાયા હતા. રિપોર્ટ બાય જીતેન્દ્રસિંહ તુવર. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
જે મુન્દ્રા શહેર અને તાલુકા અને બીજી જે શૈક્ષિક સંસ્થાઓ છે, કરણી સેના અને બધી સામાજિક સંસ્થા જે મુન્દ્રામાં ખાસ કરીને જે દેશી અને ઇંગ્લિશના જે દારૂના અડ્ડા ચાલે છે અને જેના કારણે મધ્યમ અને ગરીબ વર્ગના જે કમાવીને ખાય છે એનું જીવન બરબાદ થઈ ગયેલ છે. અને આ ઝેરી દારૂ બંધ થાય તાત્કાલિક હશે અને જે પણ બુટલેગરો છે અને જે પણ ભઠ્ઠીઓ ચાલુ છે એ બાબતે સમગ્ર સામૂહિક આજે અમે રજૂઆત કરેલ છે અને પોલીસ અને મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલ છે અને ટૂંકા ગાળામાં બંધ નહીં થાય તો આ આગામી સમયમાં ઉગ્ર આંદોલન
હતી કે આ મુન્દ્રા તાલુકાની અંદર જે દેશી ભઠ્ઠા ચાલુ છે એ બંધ કરવામાં આવે. સાથે એ દેશી ભઠ્ઠા થકી ઘણું નુકસાન થાય છે.
એવા ઘણા કિસ્સા મેં જોયા છે મારી નજરે, જે નાની ઉંમરે જે છોકરાઓ પામી જતા હોય તો સાહેબ જોઈને બહુ દુઃખ થાય છે. રહી વાત ગુજરાતની અંદર ખાલી લેટર પેડ ઉપર જ છે દારૂબંધી, ખુલ્લે આમ દારૂ વેચાય છે અહીંયા. તો આટલો બધો દારૂ પકડાય છે, એ દારૂ ક્યાંથી આવે છે, મેઇન પ્રશ્ન એ. પ્લસ જે પણ દારૂના અડ્ડા ચાલુ છે એ બંધ થાય અને જે જે સના વિસ્તાર છે એની બાજુમાં જ ચાલુ છે એ બંધ કરવામાં આવે, એટલી મારી રજૂઆત છે.
આજે અમે મગનભાઈ ફોફલ સામાજિક આગેવાન, ભરતભાઈ પાતારિયા સામાજિક આગેવાન, હરેશભાઈ મોથારિયા અને મારું નામ આશાબેન મહેશ્વરી, અમારા ચાર જણા દ્વારા એક પહેલ કરવામાં આવી કે ભાઈ દારૂ જ્યાં જ્યાં દારૂ વેચાય છે એ દારૂબંધી માટે આપણે કંઈક સામાજિક આગેવાન તરીકે આગળ આવી અને કંઈક એવી પહેલ કરીએ કે જ્યાં જે આ દારૂમાં માણસો ખપી જાય છે કે કોઈકનો દીકરો હોય છે, કોઈકનો ભાઈ હોય છે, કોઈકનો પતિ હોય છે, તો આ બાબતે આપણે કાંઈક કરીએ અને દારૂ બંધ થાય. જો સરકાર કહેતી હોય કે ગુજરાતમાં દારૂ બંધ છે, તો ગુજરાતમાં દારૂ ક્યાં બંધ છે? દારૂ તો ખુલ્લેઆમ વેચાય છે. ગુજરાત રાજ્યના ગૃહમંત્રી કહે છે કે 100 કલાકની અંદરમાં ગુંડાઓનો, બુટલેગરોનો લિસ્ટ તૈયાર કરો, તો મુન્દ્રા પોલીસ સ્ટેશન દ્વારા એવું કયું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું? બુટલેગરોનો લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું કે ખાલી મહિલાઓને જ બુટલેગર સાબિત કરવામાં આવ્યું છે? શું તમે બુટલેગર ત્યાં માણસો કોઈ તમને જેન્ટ્સ કોઈ બુટલેગર નથી દેખાતા? ખાલી મહિલાઓને તમે બુટલેગર સાબિત કરી અને પ્રોગ્રામ રાખો છો. તમે મહિલાઓને જો આત્મનિર્ભર બનવા માટે આગળ આવો છો તો જે બુટલેગર છે, મોટા માથાઓ છે, એને પણ આગળ લાવવા કામ કાજ આપો તો એ પણ આ બધું બંધ કરે. અને તમને જો આ વસ્તુ દારૂ બંધ નહીં થાય 8થી 15 દિવસની અંદરમાં, તો અમે જનતા રેડ કરશું. તેની તમામે તમામ જવાબદારી તંત્રની અને પોલીસ તંત્રની રહેશે.